માતુ મઢવાળી ક્ષમા કર, માતુ સિંદૂરા.
ચૈત્ર નવરાત્રિ શરૂ થઈ ગઈ છે આજથી, અને ચૈત્ર નવરાત્રિ દરમિયાન અહીંયા 7 દિવસનું દેવી ભાગવત છે. રામપરા ધામ છે. તમને જૂની લિંક જૂના વિડીયોમાં જોઈ લો, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ. એ રીતના તમે બધા વિડીયો જોઈ લેજો. આ ધામનું આપણે ઓલરેડી બનાવેલું છે, પણ આપણે હાલમાં સપ્તાહનું અપડેટ દેવાનું છે, જે આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે બધા સપ્તાહના અપડેટ દેવું. તો બન્યા રહેજો મારી સાથે. ચાલો તો આપણે જઈએ આગળ.
ચાલો આગળ. હું તો માતાજીના આશીર્વાદ લેવા નીકળી ગયો અને આશીર્વાદ લઈને જે નવી જગ્યા છે ત્યાં માતાજીના સાનિધ્યમાં જ્યાં માતાજી હાજર છે અને રાસ ગરબાનો કાર્યક્રમ છે.
jay mataji મિત્રો, તો રામપરાની નવી જગ્યા તમને સામે દેખાય જ છે. નવી જગ્યા સામે છે અને અહીંયા એક ગેટ રાખ્યો છે. ભલે પધાર્યા ભગવતીમાં જોગમાં અહીંયા આપણનું સ્વાગત કરે છે. તો આપણે અંદર જઈએ, અહીંયા દાંડિયા રાસનો પ્રોગ્રામ છે અને માતાજીના ગુણલા ગાય છે. તો આપણે સાંભળી અને બધા છેલ્લે સુધી વિડીયો સુધી બન્યા રહેજો. રામપરા ધામ, જય રૂપલમાં.
મનમાં શ્રી રૂપલ માનું નામ લઈ અને વિડીયોમાં આપણે આગળ વધતા રહીએ છીએ.
આવી ગયા રામપરા, આવી ગયા અને સેવા કરે છે અહીંયા. કઈ રીતનું છે આયોજન, શું છે બધું
આયોજન? કાંઈ ઘટે નહીં એવું માતાજીને. અને જો અહીં પાર્કિંગમાં છે બધા નોખા નોખા અલગ અલગ વિભાગમાં મેકાણા છે. કોઈ અંદર છે, કોઈ રસોડા વિભાગમાં છે, પછી કોઈ પાણીમાં, કોઈ ચાની કેન્ટીનમાં. એવી રીતે માતાજીનું બહુ આયોજન ફર્સ્ટ ક્લાસ હાલે છે.
કુલ કેટલા સ્વયંસેવકો, કુલ કેટલા છે?
સ્વયંસેવકો તો આમ જાજા છે, લગભગ કેટલા સ્વયંસેવકો?
બધાય થઈ
બધા 350 ઉપર છે.
300, 350. અને તો પહેલો દિવસ છે ને આજે, પછી વધતા જાય.
300 પહેલો દિવસ, પછી વધતા જાય.
આપણે બધા અપડેટ દેતા રહેવું.
ભાઈ.
અને અહીંયા પાર્કિંગ છે, પાર્કિંગ સ્લોટ દઈ ગયો ભાઈ જરીક. અને અહીંયા gujarat પોલીસ એ પણ સેવામાં છે. ચાલો તો અંદર જઈએ હવે આપણે.
તો ચાલો હવે આપણાથી રાહ નથી જોવાતી, આપણે અંદર જવું છે. ગેટ જોઈને ખરેખર મને તો ખૂબ જ ગમ્યું. તમને આ ગેટ કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં કહેજો. અને બાજુમાં જુઓ, અહીંયા નવી જગ્યા છે, એની બાજુમાં અહીંયા સપ્તાહ છે. તો સર્વસ્વમાં રૂપલના દર્શન કરીને આપણે આગળ જઈએ. મંડપની સુવિધા તમે જુઓ કેટલા મહેનતથી અને સરસ રીતે મંડપ સુવિધા છે આખી.
જો આખો કઈ રીતનો સીન છે. સ્ટેજ બાજુ આગળ જતા કે જ્યાં સર્વસ્વમાં રૂપલ પ્રથમ નોરતા નિમિત્તે અને માતાજી રાસ લે છે. તમે પણ આતુરતાથી વાટ જોઈને બેઠા છો માતાજીને ગરબે ઘૂમતા જોવા. તો ચાલો હું તમને વધારે મોડું નહીં કરાવું અને માતાજીના દર્શન કરાવીશ. અને સર્વે ભક્તો તો બેઠા જ છે, મહેમાનો બેઠા છે, કલાકાર મિત્રો સ્ટેજ ઉપરથી ગાય છે. પહેલા દિવસનો કંઈક આવો સીન સિનારટો છે અને સર્વે રાસ લેતા હોય છે અને બાજુમાં જે સ્વયંસેવકો તેમજ અન્ય મિત્રો બેઠા છે. તો ચાલો હવે આપણે માતાજીને રાસ લેતા જોઈએ, મોડું ના કરીએ, વિડીયોમાં આગળ રહીએ, છેલ્લે સુધી વિડીયો જોજો. jay mataji.
માથું ચૌદ ભુવન મારે કુંડલ માયા લે લે લે. માથું ચૌદ ભુવન મારે કુંડલ માયા લેતી, માથું નાગલ એ દયાળી દયા માતા મારી નાગબાઈ મારી, રળી રળી રપાય નાગલ એ દયાળી દયાળી નાગો રૂપલ માં. જય રૂપલ, જય રૂપલ. મારી તરણાયને તરણ પરચાર માલને કે દાન દાન માટી હંભાળ લેજો માજ મારી માજ મારી. નાગવા નાગવા રાત માજ મારી ક્યાં દુખ માઈ દાનબાઈ તું કે જન્મી મારી મારી, દાનબાઈ તું કે જન્મી મારી, હાલ હોય આપણને ભીડલી વાલી, રાજી રૂપલ રે તો માડી હંભાળ લેજો માજ મારી. રૂપલ તારું સપનું પૂરું કરશે કરશે કરશે.
રામપરા વાળી સપનું પૂરું કરશે, તારું જગમાં થશે ના. રેણી કેણી જોઈને લોકો કરે રે સલામ. નાગબાઈ નું સમરણ કરતા મારા કિસ્મત ખોલી જાતા મામા.
મંડપની બહાર જઈએ છીએ, બહાર જતા આપણે ભક્તો માટે જે 24 કલાક ચા પાણીની સુવિધા પ્રસાદી રૂપે શરૂ છે. અને અહીંયા પણ આ ભગતજી ચા બનાવે છે, સેવા આપે છે.
કેમ છો બાપુ, મજામાં? અને આ ગેટની અંદર કંઈક આવો સીન છે. ગેટની અંદરથી અંદર આવતા જે જૂનો વિડીયો આપણે બનાવેલો છે તમને ખબર જ છે, ઓલી ભોજનાલય છે, બાજુમાં ગેસ્ટ જે આવે, મહેમાન આવે ને એને મહેમાન આવે વગેરે લોકોને રહેવાનું સ્થાન છે. સામે એક્ઝેક્ટ મંદિર છે, નવદુર્ગાનું મંદિર છે. આ બાજુ માતાજીનો ઓરડો છે, સામે સત્સંગ રૂમ છે. આવી રીતનું કંઈક છે. અને આખો વિડીયો મેં બનાવેલો છે, તમે જોઈ લેજો. અટાણે ખાલી આપણે પ્રસંગ છે તો આવી રીતના કંઈક ડેકોરેશન કરેલું છે, તો આપણે સીન શૂટ કરી લઈએ, તમને તમારા સુધી પહોંચાડી દઈએ. મિત્રો જો સામે નવી જગ્યા છે, રામપરા ધામની નવી જગ્યા, બાજુમાં સપ્તાહ બધો સ્ટેજ બધું અહીંયા છે. અને આ રસોડું છે, અને રસોડો જોઈએ આપણે શું છે.
કેમેરો લેજો ભાઈ. તો રસોડા વિભાગમાં આવ્યા આપણે અટાણે, અને અહીંયા કેટલા જણાની અંદાજે રસોઈ બનાવવામાં આવશે?
અને 400થી 500 માણસની રસોઈ અત્યારે બનવામાં આવી છે.
હજી પહેલો દિવસ છે અને 400થી 500 માણસ આવી રીતે નવે નવ દી.
નહીં, નવા દિવસમાં એવું છે વાલા કે પબ્લિક તો કાલથી તો કાંઈ નક્કી જ નથી કેટલું થાય, કારણ કે ઝીણાભાઈ એવું કીધું કે તમે તમારી તૈયારીમાં રહેજો રસોડાવાળા, કે પબ્લિકનું માપ નહીં રહે મને કે, બરાબર છે?
બરોબર. ઝીણાભાઈ એટલે રૂપલમાના ભાઈ છે, એને પબ્લિકનું માપ નહીં રહે, એ તો અમે નવે નવ દી રહેવાના છીએ અને જોવું અને બધાને બતાવીશું અત્યારે પબ્લિક કેટલું છે.
હા, રૂપલ મારા ભાઈ. હા
એમાં શું છે, અટાણે બધા આમ કચ્છમાં હોય, સુરત હોય, ઓલી સાઈડ હોય, અહીંયા પૂગી શકે એમ ન હોય, તો એના માટે આપણે સુવિધા કરી છે.
હા, આજ તો પહેલો દિવસ છે, આજ પહેલો દિવસ છે, બરાબર છે. એટલે પબ્લિક થોડુંક ઓછું છે, મહેમાન હજી ઓછા આવ્યા છે. અને જ્યાં છે રસોડા વિભાગમાં જે માણસો કામ કરે છે, નોખા નોખાથી આવ્યા છે લોકો, એને થોડીક એવી બાંયધરી આપી છે કે તમે કાલથી એલર્ટ રહેજો બધાય.
એલર્ટ રહેજો અટાણે, એલર્ટ રહેવાનું કીધું છે.
હા,
હવે
અટાણે પેલા દિવસે 400 જણા બહુ કહેવાય. શું કહેવાય
બે શબ્દ રમેશભાઈ બોલશે, વાણિયા.
રમેશભાઈ વાણિયા, માતાજીના સાનિધ્યમાં આવ્યા છો, બે શબ્દ બોલવા પડે.
હા,
બોલો બોલો તું ભાઈ, હરેશ બોલ લે તું પણ.
કાંઈ અહીંયા જઈ ઓલું આપણે કહેવાય ને, ઓલું ગુજરાતીમાં કહેવાતું ઓલી તાણ કરે છે એમ બોલવાની પણ તાણ હાલે છે અહીંયા. બોલો તમે બોલો ભાઈ, આગળથી લઈ લ્યો તો.
હું ભાઈ ભેહું સારું છું, મને આમાં કઈ ખબર પડે નહીં.
અરે રાજભા ગઢવી ભેહું સારતા એ ક્યાં ભઈગા અટાણે?
હું ભાઈ ભેહું સારું, આમાં મને કઈ બહુ લાંબો ટપો ન પડે, પણ આશરે કાયમ 2000 5000 માણસ જમે છે.
હજી ભાઈ પેલો દિવસ છે, તમે આગળ જોજો, બહુ વધારે પડતી જ મજા આવવાની છે. કેમ કે આવો ઉત્સવ આપણે ઓછો જોયો હોય, એટલે આપણે ઉત્સવ આવો જોવાનો છે. તમે કઈ કહેશો? jay mataji.
jay mataji.
એટલે કાંઈ jay mataji કહેજો.
jay mataji.
jay mataji.
jay mataji ભણભાઈ.
તમારું કયું ગામ?
રામપરા.
રામપરા જ છે. બધાનું નામ પૂછી લો.
જય રૂપલાય.
બધે રામપરાના છે ભાઈ.
jay mataji.
આ ભાઈ એક જાવલડીના મહેમાન છે.
મહેમાન ચાલો. કેટલા જો કેટલા છે સ્વયંસેવકો બધા છે. અને આવી રીતના ચૂલા છે, રસોડું વિભાગ, મશીનમાંથી રોટલી બને છે આવી રીતના. અને બધો અન્ય સામાન પડ્યો. ચાલો રસોડા બાજુ જઈએ હવે. આપણે ધીમે ધીમે આગળ આવ્યા અને હવે રસોડા સુધી જે છે આવું છેલ્લે છે, અહીંયા રસોડા વિભાગ છે. અહીંયા આવી રીતના બધા ભક્તો પ્રસાદી લે બેઠા છે વડીલો બધા. ચાલો ચર્ચા કરીએ થોડી. jay mataji ડાયરાને. હું આ રસોડું છે, રસોડું છે, ભોજનાલય રસોડું વિભાગ છે. કદાચ બૈરાઓનું રસોડું એવું લાગે છે.
સ્વયંસેવકો ઠાયકા પાયકા બધા બેઠા છે. તો આવી રીતનું કંઈક છે ડે પહેલો. તો આપણો પહેલો દિવસ તમે જોયો એ પ્રમાણે તમને મજા આવી. તો હવે આપણે જાતા જાતા માતાજીના મંદિરે દર્શન કરીને જાતા હતા અને અહીંયા આપણને હેપીદાનભાઈ ગઢવી મળે છે. હેપીદાનભાઈ ગઢવી,
જી, આપને મળીને ખૂબ આનંદ થયો અને jay mataji, મહાદેવ હર, જય દ્વારકાધીશ.
jay mataji, જય.
અને તમારે જેમ આપણે મેળાને વાતચીત થઈ કે એક તમે એક ચેનલ તમારી એક યુટ્યુબમાં તમારી પોતાની છે અને એક એ થકી મેળા અને એક જે લાવો મેળો છે, તો ત્યારે અહીંયા માં જગદંબા આઈ રૂપલાઈ બિરાજમાન છે, જાગતી જ્યોત જગદંબા. અને એવું ગૈરમાં રામપરા નેસ અને એમાંય મંદિરનું નવું નિર્માણ થયું છે અને દેવી ભાગવત કથાનું આયોજન આઈમાએ કરેલ છે. નવું મંદિરનું નિર્માણ થયું છે અને એમાંય લોક ગરબા, લોક ડાયરો અને પાછળ ને પાછળ આઈમાએ સમૂહ લગ્નનું એવું આયોજન કરેલ છે. અને અઢારે વરણ અહીંયા જ્યારે બધાય મેળાવડો આવ્યો છે ત્યારે હું એક માના સાનિધ્યમાં દર્શન માટે આવ્યો હતો અને સેવાના લાવા માટે આવ્યો હતો અને આપણે મેળા એનો ખૂબ આનંદ. અને એ થકી જે કાંઈ માના ગુણગાન કાલાવાલા અને મારું મૂળ ગામ ધાંગધ્રાની પાસે પીપળા ગામ અને હાલમાં હું સુરત નગરપાલિકામાં છું.
અને અહીંયા સેવામાં આવ્યા છો, કેટલા દિવસથી સેવામાં આવ્યા છો?
જી, સેવામાં આ પાંચમો દિવસ છે.
બરોબર. અને ઓમ આજ કથાનો પહેલો દી છે
જી, અને આજથી પોથી બિરાજમાન થઈ ગઈ છે અને આજથી બપોરથી જ કથાનું અને એમાંય પાછું આજથી ચૈત્રી નવરાત્રિ શ્રી ગણેશ થયું છે ત્યારે પહેલાં નોરતાથી જ આજથી દેવી ભાગવતનું એવું રસપાન આજથી જ શ્રી ગણેશ થઈ ગયું છે.
આયોજન.
અને
પેલું નોરતું છે આજ માતાજીનું. જેમ આપણે નવરાત્રિ કેમ લઈએ છીએ, દિવાળી સમયમાં જે નવરાત્રિ હોય છે તેમ ચૈતર મહિનામાં પણ 9 દિવસ નવરાત્રિ હોય છે. અને આ નવરાત્રિ જે કહેવાય તો આ સાચી નવરાત્રિ કહીએ તો આ ચૈતર નવરાત્રિ આ છે.
મોટી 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 સૌથી મોટી.
આમાં મોટી નવરાત્રિ કહેવાય છે, કેમ કે જે માતાજીના પરમ ઉપાસક હોય, ભક્તો હોય, જે આ નવરાત્રિને જાજુ મહત્ત્વ દેતા હોય છે, એવી રીતની વાત છે. અને આ ચૈતર નવરાત્રિ દરમિયાન 9 દિનનું આયોજન પણ કરેલ છે. હેપીદાનભાઈ, તમારું નામ હેપીદાન, તમારું નામ જેવા ગુણ છે, બરોબર?
જી જી,
એટલે મજા આવી તમારે હારે. અને આપણે બસ એ જ એકબીજાને આનંદ થવો જોઈએ મળીને.
મને પણ ખૂબ મળીને આનંદ થયો.
બીજું માતાજી રૂપલમાં વિશે તમે કાંઈ જાણતા હોય, કાંઈ ખાસ એવું કાંઈ પ્રસંગ હોય?
જી, એ તો મારે તો જો કે એમાં કહેવાપણું કાંઈ છે નહીં, પણ અમારી ચારણની આઈ જગદંબા એમ કહેવાય છે કે આ નાગબાઈ માનો અવતાર છે. હરજોગ ચારણમાં અમારે મોણિયા નાગબાઈમાં અને એનો જ અવતાર છે. અને બહુ નાની ઉંમરમાં આખું જગ જાહેર છે કે નાની ઉંમરમાં આઈમાએ એવા પરચા પૂર્યા છે
હિંગળાજમાંના અવતાર કહેવાય છે નાગબાઈમાં, અને નાગબાઈમાંના અવતાર કહેવાય છે રૂપલમાં.
આઈ રૂપલમાં.
આવી રીતના વાત છે
હા, તો જેમ કુલડીમાં કટક જમાડ્યું એમ આ જગદંબાએ નાયત ગંગા નાની ઉંમરમાં ભેળી કરી હતી અને એ સમયમાં ભેળું કરવું અને એ આ જગદંબાની કૃપાથી જ થાય છે, બાકી કૃપા વગર કાંઈ નથી.
બધું.
એમ કહેવાય છે કે તેરી કૃપા બિના ના हिले એક હી અણુ અને લેતે હે શ્વાસ તેરી દયા સે તનુ તનુ. શું માની તો શું વાત કરવી, કારણ કે અમારા કવિએ દુઆ ભણ્યા છે કે માથી મોટું કોઈ નથી ને જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ માડી અંબા આગળ આલિયા. માં કહેતા હોઠ ઉગડે અને બાપ કહેતા થઈ જાય બંધ. બાપ તો કે બપોરનો હુરજ છે અને મા પૂનમનો ચંદ, અને બ્રહ્મા વિષ્ણુ મહેશની માથે મા છે.
હા ગઢવી,
તો જગદંબા અને અમે ચારણ દેવીના ઉપાસકની દેવીના દીકરા છીએ.
તો
એમ 9 લાખ લુબડિયાળી ભેળિયાવાળી ચારણ કુળમાં થઈ છે અને થાશે. શું?
બરોબર છે વાત વિધાનભાઈ, કારણ કે આ કલાકાર મોટા છે, પણ હજી આપણી પાસે થોડુંક સ્ટેજ ને પ્રોગ્રામ બાકી ઘણી વાત જાણવા મળે.
જી
બેસવા આ વાતું સાંભળવા બેસી તો 2 થી 3 કલાક નીકળી જાય, પણ આપણે સમયનું આપણે ઉપયોગ સારી રીતે મર્યાદામાં રહીને ઉપયોગ કરી અને આપણે આગળ મળતા રહેશું.
જી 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 મર્યાદાને જી જી ટૂંકું ને ટચ,
ટૂંકું હજી 9 દિવસ આપણે રહેવાનું જ છે.
થોડું પણ ઠાવકું. જી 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 જી
હા, 9 દિવસ આપણે રહેવાનું છે, એટલે હેપીદાનભાઈ પાસે આપણે હેપી થતા રહેશું, બરોબર.
જી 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 હા
અને સરસ વાત કરી. સોનલમાં પ્રત્યે ભાવ છે અને ભાવથી એક કડી રજૂ કરે છે આપણને.
જી. ઓ ધરી તે લોબડીમાં એ કાલી ત્રિશૂળ કર તેજ પૂજાણી, એ ક્ષમાવા કર માતુ મઢવાળી, ક્ષમા કર માતુ સિંદુરાણી, આ ભવાની મારી ભેર આવે છે, હે બજાવાળી ભેળિયાવાળી.
હા ગઢવી, તો તમે આ ગીત સાંભળીને હેપીદાનભાઈનું જરીક ટેલેન્ટ જોયું હશે, પણ જેનો સમય આવે તો એ બરોબર ને હેપીદાનભાઈ?
જી જી જી. કૃપા વગર કાંઈ, અને એની કૃપાથી નથી કહેતા કે હા ખાઈને હો ગવે જવાય.
થતું. હા, આવી રીતે નવે નવ દિવસ અમારો સાથ સહકાર આપજો.
જી જી જી.
jay mataji.
jay mataji. મને અરે તમને પણ માતાજી ખૂબ આગળ વધારે અને ચેનલને ખૂબ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ બધા કરે, ફોલો કરે.
અને તમે આગળ વધો, માતાજીને એવી પ્રાર્થના કરીએ અમે. હા હા હા, હવે માતાજીના આ સાનિધ્યમાં હેપીદાનભાઈએ કીધું છે તો એ કરી દેજો, બરોબર ને?
અને જી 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 જી, હા, કરી જ દેજો. અને તમને પણ માતાજી ખૂબ આગળ વધારે એવી અમારી શુભેચ્છા.
આશીર્વાદ.
અને ખૂબ મેળા એનો આનંદ, અને અહીંયા ભેળા થયા માના સાનિધ્યમાં મેળા એનો ખૂબ આનંદ. હરિઓમ તત્સત. જય માતાજી.
અરે જય માતા. આભાર આભાર હેપીદાનભાઈનો. jay mataji. તમારો બધાયનો પણ આભાર. jay mataji. આ તો આપણો પહેલો દિવસ. પહેલા દિવસમાં આપણે જોયું બધું. હજી તો આગળ આગળ જાશું એટલે ઘણા કલાકાર આવશે, ઘણું બધું જોવાનું છે. તો પહેલો દિવસમાં તમને મજા આવી તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ડે 2માં. jay mataji.